બરાબર બોલો.
આ વાત નહીં યાર, તમારો છોકરો ટેન્શન લાય એવું કોમ કરે.
ઓહો, અમાર છોકરો એકલો થોડો હતો ચોરી કરાવ.
આ તો તમારો છોકરો જ લઈ ગયો તો મારા છોકરાને તાર
તમાર કોઈ સૌકાર નહીં ઓપાવ, એ ચોર જ છે,
તો લેવા તમારો છોકરો આવ્યો તો તમારા છોકરા વાદે રહીને ચોર બન્યો.
કોઈ કહેવત નહીં.
નકા ઓપડો એવા સંસ્કાર આલ્યા ને તો કોઈનું આમ આમ પડ્યું હોય ને તો એક રૂપિયો ના ઉઠાવ.
એ તો જે થઈ ગયું થઈ ગયું, હવે એની માના વાતે રહ્યો એટલે હવે બધું જે હોય બરાબર. એમાં
હા તો હવે આપડે ચો પેલા નિકલ ઘેર જવું હોય ને,
હોય રખાઈ જોડે જવું જ પડશે યાર. હવે
હવે એને ઘેર તો જવું પડશે. મા તો એને કર્યું હોય અને એને માતાને ભરાયું હોય તે
આ છોકરા મારા બેટા પેલા બોલ્યા હોત તો પટી નતું જાતું, તો રહી રહીને કીધું. એ મને લાગે બીકમાં જ નહીં બોલ્યા હોય.
બીકમાં નહીં કીધું.
હું કહું ખબર,
આ પેલા કીધું હોત ને તો ઈકન આપડે ઘેર ને ઘેર વાર પડી જોત.
આ તો આપડે ના રાતુજીની એ માતાનું મને બીક લાગે.
હા,
એને પેલા આપણે અહીંયા જઈએ અને બધી વાત કરીએ એટલે બધું બરોબર વહેલું પતી જાય. એને જો
માતા એને પરચો હારો પૂરો પાવ, કોમ જબર કરો પાવ.
માતા વ્યાતા ને તો આપણે ઘરના ઘાટના કશી બાજુ નહીં રહીએ પા.
હવે આ ભેંસો ના તબેલા બબેલા બધું વેટાઈ જાય અમાર.
લો નાવટતું હેડો, મોડું નહીં કરવું.
ઓ જલ્દી કરો હડો, જલ્દી હડો.
ઓ ભાઈ વેળા વટી જાય.
મોટર કોણ લઈ ગયું છે?
હા, મોટર કોણ લઈ ગયું છે?
કારણ કે મોટર તો અમે ભરભારી લાયેલા હો, અને આપણે એને જવાબ આલવાનો.
મોટર તો 2000 ની હતી. કાલ કુટુંબ કોઈ ભેંસ લઈ જાય, કોઈ બીજું કોઈ વસ્તુ લઈ જાય તો?
મારો ચોર કોણ હશે? હે, હું શું કહું, આપણે માતાને ભરાઈએ.
હા હા, તમે માતાને જ ભણાવો, માતાને જ ભણાવો.
હે, આપણે બેઠી છે વાઘ જે બેઠી છે, આપણે કોમ તો કેવો કરે તમને ખબર તો હોય ને.
કાલ હવાર નહીં ઉગવા દે તમારે. બીજું શું?
હા, એને દાડો ના ઉગાડે.
હા, દાડો ના ઉગવા દે.
જે છે માતા આપણો ન્યાય કરશે પછી શું કેવું.
હા હા,
હાલ તો આપણે માતાને ભરાઈએ.
માતાને જ ભણાવો.
માં આપણે તો જો માં, હું તને ભણાવો, કાલનો એને દાડો ના ઉગા દેતી, કારણ કે આજ તો મોટર જઈએ, કાલ ઉઠીને મારે ભેજન બેજો લઈ જતો હું.
લડો તો આપણે મંદિરે જતા હતા.
હા, મેં એવું વિચાર્યું હતા મંદિરે આવી જઈએ તારે.
હા હા, હાડો તા. હા હા, ગોગા.
ઓહો, તો બહાર જવાની તૈયારી હું
બે બે ભાઈ બેઠા છે હજી તો.
આવો આવો રઘુજી આવો.
હા
હા,
ચોકન જવાની વાત કરો યાર.
અલ્યા અમારે મોટર ખોવાઈ નહીં છે, તમને નહીં ખબર?
ઓ
લે
તો અમે બે એવું વિચાર્યું, મૂકો આપણા માતાને ભળાઈએ.
ના લે
એટલે
આપડે તો માતાજી બેઠી, તમને ખબર નહીં, હવાર ઉઠતે એનો ન્યાય લાવી દે, તમને ખબર નહીં?
અરે આઈ ગયો
હલો,
હલો.
તમાર ન્યાય.
ન્યાય આઈ
ચોથી આવી ગયો ન્યાય.
અરે મળી ગઈ મોટર, એ તો
ચોર મળી ગયા.
હું વાત કરો
ચોર મળી ગયા અને અમન મોટર આલીને ગયા યાર ભલામણ.
રાધુજી, જોયું આપણી માતાનો કમાલ તમે જોયો?
ના ના, હજી હાલ જોયો જોયો, હાલ હજી તો વાત જ કરી.
હજુ તો અમે ખાલી વાત જ કરી છે.
એવું હોય એમ?
તાણી
હા,
એટલે ભરાઈ દીધું હતું કે નતું ભરાયું?
માતાને તો અમે કીધું, મુકો માતા હવાર દાડો નહીં ઉગવા દે,
બોલ પડી ગયો
ઓહો,
બોલ પડી ગયો અમારે તો.
કોને માતાનો?
પડી ગયો એમ
તાણી
હા,
બોલ કરી નાખ્યો હવે.
તો કરીએ હેડો ને તમારી.
કોણ હતું ચોર તે?
એટલે ચોર કોણ એ તો કોમ લાકડી લઈને આવ્યો વાત તો.
હવે એ તો બોડી મોટી
ચોર એમાં શું હોય?
ભલા મણ બધી મુઠ્ઠી લાખની આપડે ચોર હતું કુન હતું ને ઢેકણું પૂછડું એ બધું મેલો, આપડે મોટર આવી ગઈ.
આપણે જો ચોર સાબિત કરવા ચાહો ને.
એટલે એવું કોઈ નહીં, આમ તો ના પડાવે, પણ મોટર આપણે પારકી હતી, બીજાને લાયેલો.
વાત સાચી તમારી,
હા હા, પણ એના નવા હોય ને વાયરા વાય.
હે, આપણે એને જવાબ આલવાનો કેજો, આ તો તબેલો આપણા બહાર નેડિયા ઉપર યાર, કાલ ઉઠીને ભેંસો બેસો જતી રહી તો
વાત સાચી યાર, મોટી વસ્તુ કાલ ઉઠીને જતી રહે.
યાર.
સાચી વાત યાર.
પણ મારું કેવું ખબર હે કે એમાં હું એને તો ચારે દિશાના વાયરા વાહી ગયા એને હવે.
હા,
જબરજસ્ત પરચો હાલ દીધો યાર.
શું વાત કરો?
હા, એને જોવું જ ના પડે.
હા
આમ ચોરનું નામ તો કહો, તમને કોઈ ખબર પડે.
એમાં જો ચોર તમે કહેવા ચાહો ને તો યાર આપણે થોડી એમ ટસલ થાય
હા,
હા
એટલે ચોર.
એટલે આપડે બધી મોટી લાખની રાખો અને આપડે મોટર આવી ગઈ. આપડે બીજું શું જોતું? આ મોટર જ જોતી હતી ને.
આપડે મોટર અને
હા હા, મોટર જોતી.
હા,
આપડા જો માતાનો એક તો આપણો બોલ પડી ગયો, એટલે
હા
એ વાત સાચી.
આપણા માતા જોડે દોઢ વેણ આપણે લઈ લઈએ, માતા કે આપણે કરવાનું,
કરવા.
હા, એ વાત
બરોબર ને?
હા, એમ થાય.
સાચી.
કારણ કે આપણે તો માતાને ભણાવ્યું એટલે
માતાને બોર કરી દીધો એટલે આપડે યાર માતાએ જવું પડે હવે.
વાત સાચી.
માતાએ જવું પડે.
હા,
હાલો હડો તાર મંદિરે જતા હડો તાર.
મંદિરે જાઓ.
લો હેડો ચાલ હવે વધારે ટાઈમ નહીં કરવો ખોટું
હડો તાર.
હા તો હેડો, આજના જ પટાઈ જ નાખીએ.
ભાઈ.
હા હા,
હવે ભાઈ વાત
લડો તો હવ
માતા હેડો. એટલે કટલું બટલું ખોલજો.
ખુલ્લું જ છે.
હા, ખોલી દીધું.
આવો અંદર.
બાતુજી, આપડે ભુવાજીને ફોન નહીં કરવો પડે?
હવ,
હોવાજી.
આપણે ભુવાજીને ફોન કરેલો જ છે, આપણા માતાને મઢે બેઠા જ છીએ.
હા, એવું હોય.
ઓ એ તો વાય છે મંદિરે રોજ.
ઉવે હાલ ફોન કર્યો તો રતુજી, એટલે કે માતાના મઢે જ બેઠા છે.
અને આજ તો પાવ રવિવાર છે ને,
ઉવે રેવા એટલે માતાજી.
માવા ભળજે ઓ મારા માવતર વાભળો.
ભુવાજી તો આઈને બેહી જાય.
ભુવાજીને ફોન કર્યો હતો ને પેલા.
હા, છોકરું જોવું લાગે.
હા હા,
મારી ઉજ્જૈન ના જોગીઓ ના ઉદમાદ ના દેરાઓ, આવો આવો મારી એ ભાવા મનુની મારી ચાર હચરો તર કરનારી આવો.
જય માં.
અરે આવો આવો માધવજી,
આવો આવો
હા,
આવો
એ
આવો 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 આવો
આવો આવો આવો આવો આવો આવો.
આવો
આવો આવો, બેહો બેહો.
હા, આ ખરખાની ત્યાં એ બાજુ એટલે ભાવે.
કેમ ઘરધણી?
હા રઘુજી, આપડે તો માતા એવું કામ કરે ને આપડા ભુવાજી જબર કામ કરે હો મારું.
હા, જબર કોમ કરી યાર.
તાણી
હા,
બે
પેલા જ આવતે પેલા તો બધું રેડી જ છે આપડે.
આવો.
હા, માતાજીની દયા.
દયા. બોલો રગેડા બુવાજી.
હા.
અમારે એવું થયું ખબર છે, અમારે હું મોટર લાવ્યો તો ભરભારી.
હા.
તે હવારમાં તો પડી હતી, પણ હું આજે હું ભેંસો દોવા ગયો ને, મારી પેલી મોટર ચોરાઈ ગઈ. તે મેં માતાને હું હમર્યો, હું કહું માતા મારા મોટર જેવી જી હે ને એ હવાર પડતા પડતા મોટર આપણે આવી જવી જોઈએ.
હા.
તે અમે માતાના હમરે ખાલી માતા અમે આ રઘુજી અમે બે જણા બેઠા, માતા ખાલી મેં હમરે જ છીએ. અને એવા જ આ રઘુજી સમાચાર લઈને આયા કે મોટર કે ચોય નહીં, મોટર આપણા જોડે જ છે એમ. એટલે કઈ વાંધો, મોટર મળી ગઈ મતલબ એમ. એટલે મુકો મોટર તો મળી ગઈ, પણ આપણે માતાને બોલી દીધું કે માતા તું મોટર લાવજે. એટલે આપણે માતાજી આયા, માતાજી ન્યાય કરે ને મોટર આપણે બરોબર છે, આપણે કોઈ બધું સંચેડવાની જરૂર નહીં.
આપણે તો બાર પાડવું નહીં, આપણે બોધી મોટી લાખની.
બહાર પાડા જેવું નહીં. રઘુજી એવું કહે કે બહાર પાડ્યા જેવું નહીં, આપણા ઘરમાં ઘરમાં જ છે એટલે.
ના સમજણમાં થઈ ગયું.
હા હા.
હા બરોબર, આ છોકરાથી ભૂલ થઈ હોય તો આપણે કોઈ પેલું કરવું છે.
રઘુજી હજી કોઈ બહાર પાડી દે મને તો કે માતા લઈને, હું તો માતા લઈને આવ્યો હજી, એ જે કહી બરોબર. આપણે માતાએ આપણે દોઢ ને વેણ બધું. હું પાછું માતાને એવું બોલ્યો, હું મારા તો એક મોટર જી, પણ જો માતા તો બે મોટર લાજે, મેં એવું માતાને ભણાવ્યું.
હા. હા.
પણ જો માતા એક મોજ આપણો
બેન મળી જતો હોય
મળતું હોય તો આપણે દોઢ લઈ.
હા હા, દોઢ લેતી હોય કમ્પ્લીટ.
હા
એનો વાળો જમણો થોડી મેલમાં ઘરના છે.
હા હા. શું કેવું રગાઈ, બરોબર ને?
બરોબર.
આપડે તો બધી મોટી લાગની કોઈ આપણે વધારે કરવું
માનો આપણે દોઢ લઈ લઈએ, માનો પોહાતું છે તો દોઢ આલ દે.
બરોબર. હા તો તમે હવે લઈ લો.
જય માં. એક મોટર જે પોહાતું હોય તો માં એવો પેલો વધાવો છોડ અને પછી વેણશું.
હા.
જેટલી વાતો મારા મનમાં છે ને મારા હૃદયા પડી છે એ પૂરું કરજે માં. વર્તા.
તારો વધાવો ના તૂટે.
માતાને એવું સતનું વેણાય.
હા, મજા.
એક જ મોટર એવું મજા મજા મજા.
હા.
અને મારું વડો વધામણું કરી દેજો.
કરી દેજો ભાઈ, અને કગરી પડી ગયું
આવ્યા
કે અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે કગરી પડી ગયું, ફરી એવું હવે નહીં કરો.
હવે આવી ભૂલ ના થાય.
હા.
એકમાં સુધરી ગયા.
આ તો માતા એક મોટરમાં ના વળે.
હા.
માતા આપણી એટલી સારી કહેવાય.
એટલે માતા તો જબરે, ખાલી હું ખાલી બોલ્યો જ છું.
જય
જય માં.
જય.
તો માતા કગડી પડજો માં.
રગઈ, આ માણસો ક્યાં હતા આજે? અમને તો તમે કીધું જ નહીં.
એટલે ભલામણ બોડી મોટી લાખની રાખો ને આપડે.
પણ હવે થોડું કોને પાડ્યું તો સારું રહે.
સારું રે. એટલે મોટર એ મંદિરે લાવો હવે.
આપડા માતાએ મોટર મેલો આવી.
હા.
હા, એ તો મારા છોકરા અંગાત પાસે મેકલા દો, આપડે બોરે જ પડી.
એવું છે?
હાલત બોલાવી
ફોન બોન કરીને બોલાવ્યા હતા માતા, એટલે માતા ન્યાય થઈ ગયો આપડે.
હા, અન્યાય થઈ જાય.
એવું હોય.
હા, તો બોલાવી દો.
જો તમારે એવું વેણ આલી દે.
બરોબર.
એક જ નારિયેળના દોઢ છોડી
એક જ જોડી મિલ દેજે. આવું કોઈ દાડો કે ભૂલ કરતા નહીં.
હા, ભૂલ.
કે અમારી ભૂલ થઈ.
એક નાળિયેરમાં માતા સોળા તમારે મોટર લાવી અને મેલ દેજો.
બરોબર.
અને એક નાળિયેર સડાઈ દેજો.
બરોબર.
આ એક નાળિયેરમાં સોળા માતા.
બરોબર.
એ આવે.
બરોબર.
શહેરમાં.
હા,
દસ હે. તમારો દહકો લાવશે જો હવે.
બસ બસ.
હું મોટર મંગાવી દઉં.
હા, તમે મોટર મંગાવી.
હવે તમે મોટર મંગાવી લો, હવે અમે ઘેર જઈને આવીએ.
યાર.
બરોબર.
હા, તો જઈ.
હા, અને હવે આવી ભૂલો ના કરતા.
હા છોકરા, હેલો, આપડે પેલા તો મોટર પડી, મોટર લઈને આવજે ને.
માતાના મઢે આવજે.
ઓ આપડા માતાના મઢે.
ઓય.
હો, અને પેલા લેતા આવજે. હો, અને હાલ હાલ તરત આવજે જલ્દી.
ગલાજી આવી જાવ ખરા.
હો, મોડું ના કરતો પાવ.
હા.
તો મારે થોડું કોમ મને યાદ આવ્યું હોય ને, હું કોમે જઉં છું.
હાર તો જઈ આવો જો.
હા. આપણે ચા પાણી કરે હાડો.
હું આ બાજુ ઓ લેવા જો.
ચા પાણી મંગાવી દેજો. કારણ કે તાપ બહુ લાગે યાર.
ઓ, આવત છે, આવત છે.
ગરમી પડે.
આય આય લ્યો.
હા, હાલો ચા લાડો. હા હા, ચા પાણી કર લડો.
બસ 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 બસ.
બાય.
છોકરા ચા મોડી ને ભાઈ.
ચા હારી નહીં?
ઓય રગે, ચા હારી બનાવી.
રવિવાર
એકલા દૂધ નહીં અપાય.
સેવા હારી છે છોકરાની હો.
ચા હારી મોડી પી.
લો રગાઈ.
આ છોકરા કોઈ રકાબી લઈ જાય.
એ છોકરા.
દાદા છોકરા.
એટલે હેડજો જો ગયા લે અરે.
અરે હરકુરી આપણે મોની જાય નહીં.
મને દાડા.
મારે તો ખરા.
એટલે હેડ કે બુડા, તું તો જેટલી વાર કરી યાર.
એટલે રગાઈ, આ તો તમારો ને એક તો અમનો.
મોટર લેવા ગયા.
યાર મોટર પડી હતી ને હોવે.
મોટર બોરે પડી હતી.
એટલે ચમ વાત કરી આટલી?
ઈકન આલી ગયો તું.
નાવા રે.
જો આ તો
હું નાવા રહ્યા હતા, અમારે ચાંદા બેહી રહ્યા હોય માતાના મંદિરે.
અઠવાડિયે નો હન આજ નાવા રહ્યા હતા.
તમાર ગુણ નહીં કોઈ અઠવાડિયે નાવા જવું તો અમે ડેલી નહીં.
ડેલી બોર ચાલુ કરીને તરત નહીં નાખું હું તો.
કઈ વાત કરો હવે, કામ એક હોય.
છોકરો બહુ બોલે તમારો.
હોવે, હોમો.
આ તમારો એટલે બહુ બહુ બોલે હા.
આ એટલા કહું તો હું બહુ બગાડ્યો ઈ એને. સંસ્કાર જ હારા આલ્યા નહીં હોય એને.
નહીં આપ્યા.
હારો હવે આપણે
એ, આ તો આપડે આવડા નેન નેન હોમાં બોલી પાછું.
એમ નહીં. નહીં કાકા, ઉભા રહો. હું તો રોજ નહીં.
લો આપણે મોટર મેલજો.
મોટર મેલાડો.
છોકરાને વખાણવા કોઈ નહીં આપણા મોટર. હાય.
હા, મોટર આપણે આવી ગઈ હવે નારિયેળ બારિયેળ માતાજીનું.
એ તો આપણે અમને કરી દઈએ ને.
હા, માતાએ આપણું કોમ કરી નાખ્યું.
હા.
હવે આપણે
આપણે બોલે એની ઘડી માતાએ કોમ કર્યું આપણે તો.
કોમ થઈ ગયું તાર જય બોલાય તો ખાલી.
હા, બોલો ઝાપડી માત કી
જય.
માતની જય.
રટાન હવે
જઈએ તાન.
હા, આપણે મોટરનો ન્યાય માતાએ કરી નાખ્યો, બરાબર.
હા, રોટલા બોટલા ખાતા થઈએ હવે.
હા.
હા ગોબરાજી, આપણા પાટ છોકરા પાસેથી મેલા દેજો ને ભુવાજીને ક્યાર.
હા, તો એવું કરીએ.
અને તમે મોટર લઈ લો.
હા.
હો.
અને મોડા નારિયેળ.
નારિયેળ તો અમને કરી દઈએ ને.
હા.
મોડા આઈને કરી દેવાનું.
હા, તમે બે જણા છોકરો કરી દેજો યાદ કરીને હો.
હા.
હું ક્યાર હોય એટલે છોકરા કરી દઈ.
હા, લોડો
ઓ બરોબર. હા.
લોડો તો રખાજી જઈએ તાન અમે હવે.
હોવે. લાજો છોકરા બુટલા તારા.
મંદિરનો દરવાજો તે ખોલ્યો, ખટોણાનો લેખ મારી સિકોતર ઉગાડ્યો માં. મને જોઈ મંદિરનો દરવાજો.